તમાકુના જે દરુમાં ચૂનો અને મોરથુથાનું જે દ્રાવણ બનાવીએ છીએ એ કેવી રીતે બનાવાય? નીચે એક પીપળો જે બેરલ 200 લીટર પાણી ભર્યું છે અને ઉપર 800 ગ્રામનું માપનું છે મોરથુથું, જે ભૂકો કરેલું કચરેલું છે. નીચે પાણી છે મિત્રો, તમે જુઓ બરાબર. અને કાપડમાં એ મોરથુથું નાખી અને કાપડની થેલીમાં ઓગાળી દેવાનું છે. એ બધો કલર જે પાણીની અંદર આવી જશે. આવી રીતે હલાવવાનું એટલે દ્રાવણ જે ખૂબ સારું થાય. આ પીપમાં તમે જોઈ શકો, આની અંદર એક દંડો રાખવાનો અને આ રીતે હલાવતું રહેવાનું સતત, એટલે મોરથુથુનો ચૂનો નીચે ના રહી જાય, નહીંતર ઉપર શું થાય, પાણી પાણી એકલું ખેતરમાં જાય એવું બને ઘણીવાર. એટલે સતત એને હલાવતું રહેવું પડે. જો ત્યાં છંટકાવ કરવાનું ચાલુ છે બરાબર. આ કલકત્તી તમાકુનો દરું બને છે. દેશી તમાકુમાં પણ આ રીતે જ અમે કર્યું અને સરસ મજાનું દેશી તમાકુનું ધરવાડિયું જે તમે જુઓ છો એ બન્યું. અહીં પણ ધરવાડિયું હતું, આ સાઈડ પણ ધરવાડિયું હતું, પણ એમાં વચ્ચે રોપડી કાઢી અને હવે તમાકુ બનાવી દીધી. આ જુઓ કલકત્તીનું ધરું બરાબર, ઉગાવો ઉગ્યો છે, બે ચાર પાંદડીઓ થઈ છે સરસ. આ રે તમે જુઓ છે. એટલે 1 કિલો મોરથુથું ત્યાં સુધી તમારે ચાલે. 1 કિલો મોરથુથું અને 1.5 કિલો ચૂનો, 1.5થી 2 કિલો ચૂનો તમે આ ડબ્બામાં ઓગાળી, અહીં ઓગાળેલો છે, આ ડબ્બામાં ફોડવાનો ગરમ કરી અને પછી એની અંદર આમાં ગાળીને નાખવાનું રહેશે. ફરી હલાવી નાખવાનું બરાબર. પાણી, ચૂનો ને મોરથુથું ત્રણ જ વસ્તુ નાખવાની, બરાબર હલાવો એટલે થઈ જાય.
પકાનો વિડીયો જવા દો ભાઈ.